તું આવી તો હેમનો ઓછે ગો લાવું. એ વાર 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 મારી વેરા રે વાર, તાર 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 મારી પેઢી રે તાર. એ એ તું નહીં તારે તો બીજું કુણ તાર છે. એ તું નહીં વારે તો બીજું કુણ વાર છે. એ વાર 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 હત્તર લેબુ રે વાર, વાર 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 મારી પેઢી રે વાર.
હે સભાવાળો, હે પંચવાળો, હે ગમે ગમોના મહેમાનો, હે ગમે ગમોના ભુવાઓ, આ લાલ પીળી બંગડીઓ વાળી મારી બુનો, દરેકે દરેકના મજા એવું મારા મેલડીના રોમના પ્રભુ કહી રહ્યા છે. ભાઈ, આ મોડવું હોનાનું થઈ ગયું. ભાઈ જાગરિયા, આ ફૂલ હોનાનું થઈ ગયું, આ ચંદ્રી હોનાની થઈ જઈ. કાલ હવાર પર અને કાશીના ખેતર ભવાઈ જશે એવું મારા રોમ ભારી રહ્યા ને દીવાના ભગવાન કહી રહ્યા છે. ભાઈ ભાઈ આજની વેરા હતી અને ચોઘડિયું હતું ત્યાં જ બન્યું, નકર વેરા ચોઘડિયા વગર બનતું નહીં. ખરું કે ખોટું? હું કહું છું ભાઈ, દીવો તમારો હાચો બરસ, આ હાચું હોનું છે પટેલો, અને ઓને હાચવી રાખજો, કાલ લોઢું ના કરી દેતા. હું કહું છું, એક મારાના મણકાની જેમ રહેજો. હું કહું છું, દુનિયાના ભુવાઓ કહેશે કંદોઈયો નહીં, તમે ખોરો છો, કંદોઈયો નહીં. ખરું કે ખોટું? હા, પણ તમારી વેરા આજે બની છે. હું કહું છું, દુનિયાની માતાઓ કઈ જે જાગરિયા તારા રેગડીએ કોઈ રંડાપો નહીં આવે એવું હું મેલડી માતા પારું લ્યા.
હાચું. મામા.
આજ તો હોય ગવાઈ છી તું, પણ જો કદાચ આવતું વરસ આવે અને ચોક પરદેશમાં ગાતો ના કરી દઉં તો હું મેલડી માતા.
મામા.
ભાઈ, દુનિયાના ભુવાઓ કહેશે કે કંદોઈયો જુઓ છે અને તમે ખોરો છો, કંદોઈયો મળ્યો નહીં. ખરું કે ખોટું? દુનિયાની માતાઓ કઈ જાય ભાઈ આ ફૂલ હોનાનું થઈ ગયું, ખમ્માન મજા થઈ જાય, પણ ખમ્માન મજા તમે કોઈને ભારી આટલી વસ્તી એ કયો. હું કહું છું ભાઈ, હા, કાલ હવાર પર અને તમારો આ જાણો દેવાય. હું કહું છું, કાલ હવાર પર અને જાણો દેવાય અને આ પોચ ફૂલ તો તમારા હોનાના ચરી ગયો. જો તમારે કદાચ કુવાસીઓ આવી હોય તો પોચ કુવાસીઓને રોકી રાખજો અને પાસેનું છોકરું એકાદું બિહારજો. જો કોઠા મેલડી માતા ના ધૂણો આવું તો મારું નામ
મામા મામા. ખમા.
ભાઈ. આ દિવસ એક હજાર વર્ષે ખાત નહીં આવે એવું હું કુંભારની માતા પારું ભાઈ.
આજુમાં.
હું કહું છું, કદાચ હું મારા મેવનો લેબરો હુનો મૂકીને આટલો ધૂણવા આવ્યું હોય અને આ પહેલી ઉપર પહેલી પથારીએ પહેલી વાર ધૂણવા આવ્યું હોય કદાચ, અને કોક અહીંયા મેલતી જઈને કોઈ કોઈથી ભારતી જતી છું તો હું માતા બતાવવાની રહે નહીં.
હાચું.
શું કહું છું ભાઈ, બે બે હરગાવો ભાઈ.
મતલબી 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 આ દુનિયા, એ દુનિયા હમારી હગી રે નથી. ખીચામાં તું ન મારા રૂપિયા નતા, કોઈ ન તું તારા મારી મેલડી હતી. એ મેલડી ભરાકો કર રે, મેલડી ભરાકો કર રે, કવેરી હોન કવેરીઓન મારા બંદૂકની ગોળી આ વેરીઓન.
ભાઈ આ એ મારો મેલરીનો જ મોડવો, ખરું કે ખોટું? હા, પણ આ મેલરીના મોડવા આજે ભાઈ હું મેવનો હારા ત્રણ શબ્દોનો અબર બહેનારો એક જણ ધૂણવા આવ્યો લ્યા. શું કહું છું ભાઈ? ભાઈ જાગરિયા ખમ્માન મજા કીધે મજા ચોય ભારી દેવનો ખોરો પાઘડીઓ કરવી પડે તાને ખમ્માન મજા થાય.
થાય હાચું.
ભાઈ પટેલોને જો કદાચ મારી વાત ના ગમો તો મને ગાળે દેજો ને ગાટા અહીંથી ઊભો થયો એટલે બે લાફાએ મારી દેજો તોય હું સહન કરી લઈ. શું કહું છું ભાઈ? પણ અહીંથી પાત્રા બનીને બેસજો. શું કહું છું? અને માતાના થઈને બેસજો અને દેવના થઈને બેસજો. શું કહું છું? પણ જો મનની અંદર હું પણ રાખજો તો કદાચ દેવ ધૂણમાં નહીં આવે. અને આ તો આ બધું મેલપણ બધું આપણા એક મનુષ્યમાં છો, બાકી દેવોમાં તો કોઈ મનુષ્ય નહીં. શું કેવું બુવાજી? હા ભાઈ,
ખમા તને.
આજે હું એક જંડ આટલા આવ્યો છું અને જો મારી વાત પડી જાય તો મારા પૃથ્વી પર મટી જવું. શું કહું છું? પણ જો તમે એક થઈને બેહ્યા, શું કહું છું? અને ભાઈએ કીધા, આપણા માતા બોલી જઈ મસાણી મેલરી ભાઈ અઢાર મહિના કીધા ને, પણ અઢાર મહિના તો મિયા થોભલીએ ભાર્યા તો હતા જ. શું કહું છું? અઢાર મહિના થોભલીએ તો ભાર્યા હતા જ. પણ હું અત્યારે ઝંડ આજે આવ્યો છું તો હજુ એક વાત બતાવતો જઉં છું આજે. શું કહું છું ભાઈ? કે ભાઈ અઢાર મહિના તો આવશે, પણ એના મોડી જો આ કંદોયો તમારો મળ્યો તો આવા નવા મોડવા તો ત્રણ હજુ બીજા લાયે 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 આવું હું ભાઈ બાબા બહેનારો કેમ કરું છું યાર? ભાઈ હું કુંભારની મુગલોની માતા આવી. શું કહું છું ભાઈ? આટલી વસ્તી બેહી છે અને અહીંયા જે જે વસ્તીએ બે ઘડીનો એ કદાચ ટાઈમ આલ્યો છે તો એનું ધાર્યું કોમ કાઢી કાઢ્યા વગર રહે નહીં. અને એકવાર ખમ્માન મજા બોલી એટલે ત્રણસો પોસઠ દારા ખમ્માન મજા બુવાજી. શું કહું છું ભાઈ? આજે કુંભારની જાત તો પટેલની જાત ભુવા પોણામ છો જોરાવા જાય તો હંતાઈ હંતાઈ જાય, તો બારીથી જોઈ લે સારું આપણા વાળું કોઈ આવ્યું જ નહીં જવું, ઓટોમાં પાછા આવતા.
એ અમારે પટલિયાનું કયો પેલા કુંભારનું નહીં, અમારે પટલિયાનું કયો.
શું કહું છું ભાઈ? કેમ કે હું કોણ વધારે હોય
પટલિયા ના ભાઈ, આ તો વટ કે વટ મારો તે માતાજી રમેણો થાય અને પટલિયામાં રમેણ ના થાય.
ભાઈ. પછી બીજું
શું કહેવાય?
કે આ તો બ્રહ્મણી તમે લાયા ભાઈ પટેલો, ખરું કે ખોટું? ઓના લાલ ફૂલ પણ નહીં ચડતું એટલે ચરીમાં ઊભા રહેજો.
નકર હું ખસી જતા વાર નહીં કરી, આ એ કહું છું. અને એ દારો રોતાય નહીં આવતો. કોની ચરી પાડજો લે બરોબર. હું કહું છું કાકા, ભેગી બ્રહ્મણી છે, મેલરી એકલી હશે તો બધું ચાલશે, આ એ કહું છું હું. પણ ભેગી બ્રહ્મણી હ એટલે ચરીમાં ઊભા રહેજો. હું કહું છું આવો ચોખ્ખો દેવ તમારો વડવૈયો લાયેલો અને વડવૈયો પૂંજેલો અસલ દેવ તમારા જોડે છે. દુનિયામાં કોઈની તાકાત નહીં તમારા માથાનો ભાર કોઈ ઓકો કરી શકે. એટલે આ મલાવરાનો મેલ ડોલાવનારી આઈડીએ જ હતી, બીજી કોઈ નથી. ખરું કે ખોટું? જહાલપુરની જ માતા હતી ને. હા ભાઈ, આઈડીએ જ હાથમાં મારની રાજવેણ હતી. ખરું કે ખોટું? જો કદાચ આ જગત આ જગ્યાએ ધૂણવા આવી હોય અને હું એ મેલરીને તમારી મેલરીને મળીને આ મેલરી ધૂણવા આવી હોય, હું કહું છું ભાઈ, તો આ તમારી શેરીની અંદર ખમ્માનું ખાતર નોખ્યા વગર નહીં જાય. હું કહું છું ભાઈ જાગરિયા, મજા મજા ને મજા, દરેકે દરેકને મજા. પણ આજે એક વાત પડી હમણાં તો હું ચારી તો નહીં કરતું, પણ કોક સારું બોલીને જાય, નુગરું ધૂણતા મને આવડતું નહીં, અને જો બોલી છે તો પાર્યાવાની રહેતી નહીં. ભાઈ મારા તો મારે કોઈને હું એવું આવક આપતી નહીં કે ભાઈ આવી જો, મારા તો મારું આ નિયમ છે પહેલાથી. હું કહું છું પણ આટલા બે કુવાસીઓ બેહી છે, હું કહું છું, અને એ કુવાસીઓને ભાઈ ખોટ છે કંઈક, અને આજની તારીખમાં એ રોઈ રહી છે. પણ જો હવાર દારૂ ઉગ, હું કહું છું કાલ હવાર દારૂ ઉગ અને કાલથી દાડા ગણી લ્યો.
મામા ખમા તને.
અને આ ગઈ તમારા ઘરની અંદર જો જાકારો દઈને જો હું મેલરી આપી રૂપે જો ઘૂઘરી ખખડાઈને જાઉં તો સમજી લેજો તમારી વેરા વળી જઈ, મારા કોઈને ગોળું પકડી ઊભી કરવી નહીં. હું કહું છું ભાઈ,
કે રોવે રુદી હું ના રોવે આખડી રે, હે કોના કરું દલડાની વાત રે, માડી કોના કરું દલડાની વાત રે, એવા ભવના મેણા માડી તમે ભાગજો રે. એ કુવે પરું કુવે પરું કુવે પરું કુવે પરું તો બાપો મારો નાથ છે, એવા ભવના મેણા માડી તમે ભાગજો રે. ખમા.
ભાઈ આ તમારા દેરાનો આ ગાદીએ દુનિયાની માતાઓ હોય ધૂણશે, જે જેવી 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 ગતિ હશે, જેવી જેની હશે એવી બોલશે અહીંયા. હું કહું છું, પણ આમાંથી આટલા બધા ભુવાઓમાંથી એક જ જણની માતા ખમ્માન મજા કહીને જશે ને એ જ ખમ્માન મજા થશે. હું કહું છું ભાઈ, બાકી દુનિયાની માતાઓ એ ખમ્માન મજા જ કહે છે, કોઈ નુગરું તો બોલીને જવાની નહીં. હું કહું છું ભાઈ, પણ આ ગાદી જેવી બનાવી છે અને આ સિંહાસન જેવું તમે બનાવ્યું છે, આ સિંહાસન ઉપર અભરશે કોઈની ના આવવા દેતા. હું કહું છું ભાઈ, ભાઈ આજે હું મેમની ચુડેલ અહીંયા ધૂણવા આવી છું અને ચુડેલના મુખે આ વાત તો શોભશે નહીં. હું કહું છું, ખરું કે ખોટું? પણ પટેલો, આજે તમે આ વાપર્યું છે. હું કહું છું, આ ઘોણું ભર્યું, ઘોણું ભરેલું તો હવ જમા, ખરું કે ખોટું? પણ જેને વાપર્યું છે અને તમે બધાએ ખાધ્યું, ખરું કે ખોટું? આપણે બધાએ આવી ગયા, આપણે બધાએ જે પ્રસાદ લીધી અને ખાધ્યું અને આનો જે હેઠવાર પડ્યો એ ધણીને છેક અમેરિકા સુધી પહોંચશે. અને ભાઈ આજે ઓના અંદર પોચ વાપર્યા છે કદાચ, હું કહું છું, પણ પોચના જો ત્રણ ગણા આ મહિનાની અંદર ના કરી આલું તો મારું નામ ઉઘરાણી નહીં લ્યા. હા
વગાડો.
ભાઈ, દરેકે દરેકને મજા મજા ને મજા. જાજુ કોઈ કહેવું નહીં, કેમ કે હજુ મને લાગે ઘણા બુવા બાકી હશે કદાચ. હું કહું છું, હા, બધાને મજા મજા ને મજા. ભાઈ સતના બેલા ચાલજો અને અસત્યમાં ઊભા ના રહેતા. શેખ સુધી ખમ્માની ખોટ કોઈ કુદારો આવા નહીં દે. હું કહું છું ભાઈ, બસ જો તાન આટલાથી મારા આવા મેલરી મુગરાણી ઓનોટી સિકોતરના દરેકને રોમ રોમ છે ભાઈ.